આ મંદિર વર્ષોથી ભક્તો માટે શ્રદ્ધા અને આશીર્વાદનું કેન્દ્ર છે. દર વર્ષે અમાસના દિવસે અહીં વિશાળ મેળો ભરાય છે. સવારથી જ ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડે છે અને મંદિર પરિસર ભક્તિમય વાતાવરણથી ગુંજાય છે.
નમસ્કાર મિત્રો, આજના નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. આજે અમાસ છે એટલે આજે અંજાર જવાનું છે. ચાલો અજેપાળ દાદાના દર્શન કરવા માટે ચકડો રિક્ષામાં સફર કરીએ. મારા સાથે રહીને માણો આ સફર.
ઉના તાલુકાના અંજાર ગામના પ્રાચીન અજેપાળ દાદા મંદિર પર. આ મંદિર વર્ષોથી ભક્તો માટે શ્રદ્ધા અને આશીર્વાદનું કેન્દ્ર છે. દર વર્ષે અમાસના દિવસે અહીં વિશાળ મેળો ભરાય છે. સવારથી જ ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડે છે અને મંદિર પરિસર ભક્તિમય વાતાવરણથી ગુંજાય છે. ભક્તો આરતી કરે છે, પ્રાર્થના કરે છે અને પ્રસાદ મેળવે છે. ગામના લોકો માને છે કે દાદાના દર્શન અને આશીર્વાદથી જીવનમાં શાંતિ અને સુખ મળે છે. નાના મોટા કાર્યો, ખેતી કે જીવનના મહત્વપૂર્ણ પ્રસંગોમાં પણ દાદાનું નામ લઈને આશીર્વાદ લેવાની પરંપરા અહીં આજે પણ જીવંત છે. અમાસના મેળામાં ભક્તો ભેગા થઈને દાદાની ભક્તિ અનુભવે છે અને મંદિર પરિસરમાં એકતા, શાંતિ અને શ્રદ્ધાનું ઉત્તમ દ્રશ્ય જોવા મળે છે. અજેપાળ દાદાનું મંદિર અને અમાસનો મેળો માત્ર ધાર્મિક સ્થળ નથી. અહીં ભક્તિ, શ્રદ્ધા અને શાંતિ એકસાથે અનુભવાય છે. જો તમે પણ અહીં આવીને દાદાના આશીર્વાદનો અનુભવ કરો તો આ આનંદ અને શાંતિની અનુભૂતિ તમને સદા યાદ રહેશે.
મિત્રો, જો તમને આ અજેપાળ દાદાના અમાસના મેળા વિશેનો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. આવી ભક્તિભરી વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરીને અમારી ચેનલને સપોર્ટ કરો, જેથી અમે તમને આવું જ સુંદર ભક્તિભરી વીડિયો લાવી શકીએ. ધન્યવાદ. પ્રણામ.